જસદણના વીછિયા તાલુકાના રામાનંદી સાધુ સમાજ દ્વારા ગુરુ રામાનંદ આચાર્યની એકવીસ ફૂટની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે જસદણના દુર્ગેશભાઈ કુબાવત અને તેમની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી અને ગુજરાતમાં પ્રથમવાર ગુરુ રામાનંદ આચાર્યની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે જસ્તળના અમદાવાદ રોડ પર આવેલા મારુતિ ધામ ગૌશાળા જ્યાં રામાનંદી સાધુ સમાજના કુળદેવી માતા કમળા કમળાદેવીનું મંદિર આવેલું છે આ જગ્યાના મહંત છાશિયા બાપુની આગેવાની હેઠળ દુર્ગેશભાઈ કુબાવત અને તેમની ટીમ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનનો લાભ લેવા માટે પધાર્યા હતા

જ્યારે ગુજરાતમાં ક્યાંય થઈ નથી ત્યારે જસદણ રામાનંદી સાધુ સમાજે ભવ્ય દિવ્ય જ્યારે ભગવાન રામાનંદ આચાર્ય મહારાજની મૂર્તિ સ્થાપિત કરી એનો અમે આનંદ વ્યક્ત કરી છે અને આજના પ્રસંગમાં સંતો નાનો એમ થાય કે કુંભનો મેળો એટલે બધા સંતોને બોલાવી ભવ્ય મારુતિધામ સાસે બાપાનું સાધનાની ભૂમિ પ્રાર્થનાની ભૂમિ યોગીજી મહારાજનું પણ ખૂબ જ અહીંયા એની એમની સાધનાની ભૂમિ આજ જસદંની અંદર માહોલ મિની કુંભ જેવો જ્યારે ચો છે ત્યારે હું રામાનંદ આનંદી સાધુ સમાજ દસદન ને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું હું ગુજરાત રામાનંદી સાધુ સમાજ નો પૂર્વ ચેરમેન અમરદાસ બાપુ આજ આ રામાનંદી સાધુ સમાજ ને ખૂબ જ શુભકામના પાઠવે છે ને આવી જ રીતે આવા કામ કરતા રહ્યો એવી જ મારી શુભકામના જય શ્રી આરા દસદન ખાતે આજે અમે રામાનંદ રામાનંદચાર્ય મહારાજ ની વર્ષના સમસ્ત હિન્દુ જ્યારે ધર્મનો નાશ થઈ રહ્યો હતો મોગલાઓ મારીને હિન્દુ ને મુસલમાન કરી રહ્યા હતા ભગવાન રામચંદ્રજી મહારાજે અવતાર લીધો હતો જગતગુરુ રામાનંદ્ય મહારાજ તરીકે ત્યારે યોગ એમની યોગ શક્તિ થી જ્યારે મોગલો હિન્દુ પર હુમલો કરી રહ્યા હતા મારીને મુસલમાન કરી રહ્યા હતા તે બાપુની યોગ શક્તિ થી જ્યારે નમાજ પડવાનો સમય થાય ત્યારે શંખનાથ થતો હતો અને બોલવી દ્વારા જ્યારે મોઢામાં ચૂકીને મુસલમાન બનાવી રહ્યા હતા ત્યારે એમની યોગ શક્તિ થી જ્યારે બોલવી મોટો ખોલવા જાય તો એનું મોટું ફૂલ ને ફૂલું રહેતું હતું ત્યારે આવા જગતગુરુ રામાનંદર્ય મહારાજ જ્યારે ધર્મનો પ્રચાર કર્યો હતો અને સમગ્ર ભારત વર્ષમાં ગામડે ગામડે રામજી મંદિર બંધાવી રાખ્યા બંધાવ્યા હતા અને મોગલ રાજાઓને જે હિન્દુઓનો નાશ કરી રહ્યા હતા એ મોગલોને પાછા પાડનાર જગતગુરુ રામાનંદ્ય મહારાજ જ્યારે જસદણની ધન્ય ઉપર એમનું આવડું મોટું કચ સાથેની મૂર્તિનું અનાવરણ થતું હોય ત્યારે સમગ્ર હિન્દુ સમાજમાં ખૂબ આનંદની લાગણી છવાયેલી છે તેમજ આયા જસદન રામાનંદી સાધુ સમાજ દ્વારા દર પૂનમે માતાજીની પૂનમ ઉજવવામાં આવે છે તેમજ જ જગતગુરુ રામાનંદ મહારાજના હરેશ તરૈયા સાથે બ્યુરો રિપોર્ટ ટુડી ગુજરાતી ન્યૂઝ